આજના બાળકોની સમસ્યાઓ, આજના બાળકના ઘડતરમાં મા બાપનો ફાળો એ વિષય ઉપર આપણને માર્ગદર્શન આપશે ગુજરાત રાજ્યના જાણીતા લોક સાહિત્યકાર, ટેલિવિઝન કલાકાર શ્રી પ્રફુલભાઈ હિંગુ.
જય શ્રી કૃષ્ણ. Good morning. નમસ્કાર દોસ્તો, નમસ્કાર વિદ્યાર્થીઓ. માન્ય શ્રી આચાર્ય શ્રી કલ્પેશભાઈ, આચાર્ય શ્રી સત્યવીર પરિહાર સાહેબ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પિયુષભાઈ કનેરિયા સાહેબ તથા ડાયસ પર બિરાજમાન તમામ મહાનુભાવો અને જે ખડે પગે ઊભા છે, જેમ બોર્ડર ઉપર સિપાહીઓ ઊભા હોય, યે હૈ મેરા ઇન્ડિયા. હું કાયમને માટે કહું છું દોસ્ત કે મોબાઈલના ટાવર ઉપર તમને ભરોસો છે, મોબાઈલના ટાવર ઉપર જેટલો ભરોસો છે એટલો જ આ ગુરુજીઓના પાવર ઉપર પણ એટલો જ ભરોસો રાખજો. અને કોઈ ગંભીર થતા નહીં બિલકુલ વિદ્યાર્થીઓ. આજે તમને કોઈ ગંભીર કરવા માટે આવ્યો નથી. આપણે હસતા હસતા 25મી તારીખનું સેલિબ્રેશન કરવાનું છે. જીવનની સૌથી મોટી સફળતા શું છે ખબર છે? ખ્યાલ છે? સૌથી મોટી સફળતા તમારો સ્માઇલિંગ ફેસ, હસતો ચહેરો. તમે એક્ટિવા લઈને નીકળો, ગાડી લઈને નીકળો, ચાર રસ્તા આવે અને તમારી આગળ તમે આમ જાઓ છો, કોઈ આગળથી આમ નીકળ્યો, એ વખતે મોઢું ચડાવીને એમ નહીં કહેવાનું કે એ નીકળ ને બે.
પણ એને હસતા હસતા યાર વાહ જા દોસ્ત તું પેલા આગળ જઈને પેલાને રિયાલિટી થશે એમ, એને એમ થશે કે વાહ હું વચ્ચે પડ્યો તોય આ માણસ હસતો તો. બીજી વાત, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવે નમઃ. ગુરુને પ્રથમ સ્થાન આપ્યું છે. આ બાજુ ધ્યાન, સહેજ પણ અવાજ થાય એટલે તમારું ધ્યાન ફરી જાય છે. જ્યાં સુધી એક વસ્તુ ઉપર તમારું લક્ષ્ય નહીં હોય. આ અત્યારે એટલા માટે યાદ આવ્યું કે તમે ત્યાં સહેજ અવાજ આવ્યો એટલે તરત આ બાજુ જોયું. અર્જુનની વાતની આપને ખબર હશે કે જ્યારે ગુરુ દ્રોણે કીધું કે તને શું દેખાય છે, કોકે કીધું મને ઝાડ દેખાય, કોઈએ કીધું મને ડાળી દેખાય છે, કોઈએ કીધું મને પક્ષી દેખાય છે, પણ એક અર્જુન એવો હતો એને એમ કીધું માત્ર ને માત્ર મને આંખ દેખાય છે જે મારે વિંધવાની છે. એમ તમારું ધ્યાન અહીંયા હોવું જોઈએ. અત્યારના 2 કલાક તમારું જીવન બદલી શકે છે. હું વાત કરતો હતો ગુરુદેવની, શિક્ષક છે એ આપણા ગુરુ છે, એને એક સ્થાન ઊંચું આપ્યું છે. એનું અસલ નામ આ તો હવે આધુનિક યુગમાં એને ટીચર કહેવાય, સર કહેવાય, પેલા માસ્તર કહેવાતું હતું. માસ્તર, માસ્તર કોને કહેવાય? જેનું સ્તર માં કરતા ઊંચું હોય એને માસ્તર કહેવાય. બીજી વાત, એક બહુ જૂની વાત કે એક ભાવપુરી બાપુ હતા. ભાવપુરી બાપુને એક ગાંડો છોકરો મળ્યો, ગાંડો, એનું નામ ડુંગર. ડુંગર એનું નામ હતું, ગાંડો છોકરો હતો. હવે ઈ છોકરાને આ બાપુ લઈ આયા. બાપુ એટલે સંત, એ લઈ આયા. ઈ છોકરાને કીધું કે બેટા તારે જરૂર શું છે? તો કે મારે તો બસ રોટલો મળે એટલે બહુ છે. તો કે કઈ વાંધો નહીં, તારે જોઈએ ખાવું હશે એટલે હું તને ખવડાવીશ, તું ચાલ મારી સાથે. એને લઈ આયા. વાત ગુરુની કરું છું. એને લઈ આયા. હવે તો આ તો ગાંડો છોકરો, માસ્તરોને ઘણાને અનુભવ હશે કે વિદ્યાર્થી અમુક વાર એવા સવાલો કરતા હોય કે એનો જવાબ શિક્ષક પાસે પણ ન હોય, એવા સવાલ કરે. આ ડુંગરે એવો સવાલ કર્યો, ઘડીએ ઘડીએ જાય. હવે પેલા ગુરુજી આરતી ઉતારતા હોય તો ત્યાં જઈને જપો કે છે.
ગુરુજી મારે ભગવાન જોવા છે, ગુરુજી મારે ભગવાન જોવા છે, ગુરુજી મારે ભગવાન જોવા છે. એકવાર ભાવપુરી બાપુ એટલા બધા ગુસ્સામાં આવી ગયા, એ કે તારે ભગવાન જોવા છે? તો કે હા, જા પેલા કુવામાં છે, કુવામાં ભગવાન છે, જા. હવે ગુરુને ખબર નહોતી કે બાળક પડશે કે નહીં પડે, પણ બાળકને તો ડુંગરને એમ હતું કે મારે તો ભગવાનને જોવા છે, મારા ગુરુએ કીધું કે કુવામાં છે. એટલે ડુંગર તો ગડગડતી દોટ મૂકીને ગયો, જઈને સીધો કુવામાં પડવા ગયો. આ બાજુ ભગવાનને ખબર પડી કે મારો એક ભોળો શિષ્ય એ મરી જાહે. ભગવાન પ્રગટ થઈ ગયા, ગદા પદ્મ ચક્રધારી, હાથ પકડી લીધો ડુંગરનો. એ શું કરે છે? તો કે નહીં, મારા ગુરુએ કીધું છે ભગવાન આમાં છે. પછી ભગવાને એને કીધું કે ગાંડા, હું પોતે ભગવાન. તો કે હું ના માનું. તમે તો આવા તો કેટલાય નાટક વાળા આવતા હોય, હું ના માનું. તો કે ગાંડા હમાજ, હું પોતે ભગવાન. તો કે નહીં, હું ના માનું. તો કે તું ક્યારે માનીશ? તો કે મારા ગુરુ કે ક્યાં ભગવાન છે તો હું માનું. તમે અહીં ઉભા રહ્યો, હું મારા ગુરુને લઈ આવું. ભગવાનને ઉભું રહેવું પડ્યું. ડુંગર દોડતો ગયો, ભગવાન આયા. ગુરુજી સમજ્યા કે આ તો ગાંડો છે, આની વાતમાં ભરોસો ના હોય. તો કે નહીં, મેં કીધું ને જલ્દી હાલો, ભગવાન આયા છે. એનું મન રાજી રાખવા માટે થઈને ગુરુજી આયા. આઈને જોયું તો ખરેખર ભગવાન ગદા પદ્મ ચક્રધારી પોતે ઊભા હતા. એણે ડુંગરને કીધું, ડુંગર ખરેખર આ ભગવાન છે, પગે લાગ. ગાંડો હતો તોય ડુંગર એમ બોલ્યો કે ના, સીધો ભગવાનને પગે નહીં લાગુ, તો પહેલા મારા ગુરુને પગે લાગીશ. કારણ ગુરુ ગોવિંદ દોનું ખડા, કિનકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી, જીને ગોવિંદ દિયો બતાય.